ભગવાન બનાવ્યા છે, સરસ મજાની આવી તૈયારી છે. ઓ કેટલા મસ્ત લાગે કૃષ્ણ ભગવાન. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા?
બોટલ એક લેવા બે એક
હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને કામકાજ પણ બધું થઈ ગયું છે.
પેલી ઓઢવાની છે.
કપડાં ધોઈ નાખ્યા છે. અને આજે છે શું છે કે સાજે
શીતળા સાથે.
શીતળા સાતમ, સાતમ છે, શીતળા સાતમ છે અને પંદરમી ઓગસ્ટ હોય ને,
હમ.
તો પંદરમી ઓગસ્ટ છે, સ્વતંત્ર દિન પણ છે. તો બધાને ઢેર સારી શુભકામનાએ ને સાતમ આઠમની બધાને અને પંદરમી ઓગસ્ટની પણ. તો શું કરો છો હાલ? કે જો આમાંથી રૂ કાઢે હે રૂમાલમાંથી. મારે રૂમાલ ક્યાં આ આપણી બેન મેચિંગ મેચિંગ હો. એટલે તમારે જૂની બનાવી દો, નવી તમે લઈ લો.
હમ.
તો કાંઈ વાંધો નહીં, હું મારી નવી જ લઈ લઉં. હલકેશની નવી નથી ગમતી. અને આજે તો બર મસ્ત મજાની તૈયારી ચાલી રહી છે. લેતા આવો ને તમે બેગ ને એવું બધું.
હમ.
એમાં શું છે? એ લેતી જાવ એમ.
Aku
કૂતરો ના દે બે
હમ.
કઈ લેતી.
આ કોણ આવે?
તો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ હવે. રેડી થઈ ગયા છે, ટાઈમ થવા આવ્યો છે નહીં, પણ નજીક છે, આમ ઘણું નજીક નથી, થોડુંક દૂર છે. પણ હા, ટોપો પહેરવાનો પછી એટલે ગાડી લેતા આવો. હાલીને ચાલે ને થોડેક. હે તો કાંઈ નહીં. દુકાન બંધ થઈ ગઈ ને, બંધ કરી દીધી, કેમ કે હવે દુકાનો ઘણી બધી બંધ થઈ ગઈ બધી છે મોટા ભાગે, કેમ કે હમ સાતમ આઠમ છે અને સ્વતંત્ર દિન છે ને આજે, એટલે.
એટલે આનેથી કઈ થયું નથી.
હા,
માટલું ફૂટ્યું નથી જો, માટલું ફૂટ્યું નથી, કોક ઉપાડી ગયા હતા જો,
હે અરે પછી ફોડ નહીં.
પછી પડી ગયું.
હા,
આ ભાઈ સારો, આ ભાઈ સારો સારો પણ આપણું જ માટલું ખબર.
હા, નકર એક આવે તો હાલે. હા, કાંઈ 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 વાંધો નહીં. હા, એટલે એટલે આજે આપણે ટૂંકમાં જ કરવાનું. આ વખતે ક્યાં કાર્યક્રમ છે? આ તો હું અહીં કાતરા હતો ને, તો મેં હાલો જઈએ એમ.
તો અહીંયા મસ્ત મજાની તૈયારી થઈ ગઈ છે. ગણપતિ દાદાનો ઉત્સવ છે કે શું છે? ગણપતિ દાદાનું છે. મસ્ત મજાનું પાણી બાણી મૂક્યું છે. અહીંયા છે મસ્ત મજાના શંકર ભગવાન, ભોલેનાથ ભગવાન, કૃષ્ણ ભગવાન બનાવ્યા છે. સરસ મજાની આવી તૈયારી છે. ઓ, કેટલા મસ્ત લાગે કૃષ્ણ ભગવાન, લાડલા પ્યારા કેટલા મસ્ત લાગે. તો અહીંયા કંઈક આવું બનાવેલું છે. સરસ મજાના લડ્ડુ ગોપાલ કિતને બડે અચ્છે લગ રહા હૈ. અહીંયા પણ સરસ બનાવ્યું છે શિવલિંગ હિંગલી. તો એવું કંઈક તૈયારી કરી છે, પણ અહીંયા ઉપર પણ મસ્ત મજાનું કરી છે. પણ અમારે તો આજે નથી રહેવાનું, સાતમ આઠમની તૈયારી કરી નાખી છે. પણ મારે રજા નથી, કેમ કે અમને અહીંયા પૂછ્યું ને તો પંદર સોળ તારીખે રજા રાખશો પૂછ્યું ને તો મેં એવું કીધું કે ના, રજા નથી રાખવાની એવું કીધું. મને ખબર નથી કે સાતમ આઠમ છે, એટલે હવે જવું પડશે કામ પર, એવું કંઈક છે. અને હાલો હવે મળીએ આજે આવીને. અત્યારે હવે મોડું થાય એટલે ગાડી લઈને ત્રણેય નીકળી ગયા છે.